નમસ્કાર મિત્રો, આવતીકાલની સવાર 31 ઓગસ્ટ ગુજરાત અને ભારતની 25 કરોડ જનસંખ્યા માટે અંગ્રેજોના કાળા કાયદામાંથી મળેલી આઝાદી 31 ઓગસ્ટ અને 1952ના રોજ આપણને વિચરતી વિમુખ જાતિને કાળા કાયદામાંથી આઝાદી મળેલી. એ આઝાદીના ઉજવણી સ્વરૂપે આજે સમગ્ર ગુજરાતની અંદર વિચરતી અને વિમુખ જાતિના લોકો આ બેનર મારીને પોતાનો મુક્તિ દિવસ ઉજવી રહ્યા છે. તો દરેક વિચરતી વિમુખ જાતિના ભાઈ બહેનને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે અંગ્રેજોના કાળા કાયદામાંથી તો આઝાદ થઈ ગયા, પરંતુ આજ જે વિચરતી વિમુખ જાતિની 25 કરોડની આખા ભારતની જનસંખ્યા અને ગુજરાતની અંદર 1.25 કરોડની જનસંખ્યાને જે તકલીફો પડી રહી છે, એના માટે અમે સ્લોગન આપ્યું છે કે 31 ઓગસ્ટનો મુક્તિ દિવસ અને અમારા હક. આઝાદ ભારતમાં ઘણી સરકારો આવી અને જતી રહી, પણ અમે લોકો કોઈને દેખાયા જ નથી. એટલે અમારે કહેવું પડે છે કે અમે પણ ભારતના નાગરિક છીએ. એટલે માનનીય સરકારના પ્રતિનિધિઓ અને સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ અમારો મુક્તિ દિવસ ઉજવો, સાથે સાથે અમારું શિક્ષણ, અમારા બાળકોનું ભવિષ્ય, અમારું રાજકીય પ્રતિનિધિત્વ અને નોકરીની અંદર અમને સમાન તક મળે એ જ અપેક્ષા રાખે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જય ભારત,